આજે ગુજરાતમાં રાહુલ ગાંધીની ન્યાય યાત્રાનો ત્રીજો દિવસ છે. છોટાઉદેપુરના બોડેલીથી રાહુલ ગાંધીની ન્યાય યાત્રાનો પ્રારંભ થયો હતો. અલીપુરા બોડેલી સર્કલથી ન્યાય યાત્રાની શરૂઆત કરવામાં આવી હતી, ત્યારે આ ન્યાય યાત્રામાં કોંગ્રેસની સાથે સાથે આપ નેતાઓ અને કાર્યકરો પણ જોડાયા. જો કે આ ન્યાય યાત્રા દરમિયાન ખિસ્સા કાતરુઓનો આતંક સામે આવ્યો. ખિસ્સા કાતરુઓ ભીડનો ફાયદો ઉઠાવી નેતાઓ, કાર્યકર્તાઓ સહિત લોકોના ખિસ્સા કપાયા હોવાનું જાણવા મળી રહ્યું છે. તો જાણકારી મુજબ વડોદરાના કોર્પોરેટર ચંદ્રકાંત બથુનો 42,000 ચોરી થયા, તેમજ અત્યાર સુધી 10થી વધુ લોકો પોલીસ સ્ટેશન પહોંચ્યા અને ચોરીની ફરિયાદ કરી છે. હાલ પણ જેના ખિસ્સા કપાયા તેઓનું પોલીસ સ્ટેશન આવવાનું ચાલુ છે. મળતી માહિતી અનુસાર યાત્રા દરમિયાન પબ્લિકે એક ખિસ્સા કાતરુને ઝડપી પોલીસને સોંપ્યો હતો. લોકો ખિસ્સા કાતરુને મેથી પાક આપતા પોલીસ બાઇક ઉપર બેસાડી પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.